નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય છે આપણો હિન્દી, એની અંદર કાવ્ય નંબર 1 જે છે પ્રભુજી તુમ ચંદન હમ પાની, એ કાવ્યનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન નંબર 1 કે નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर दीजिए. એમાં પહેલો, પ્રભુ ચંદન હે તો ભક્ત ક્યા હે? તો મિત્રો આપણા કાવ્યમાં શીર્ષક જ છે કે પ્રભુ ચંદન હે તો ભક્ત પાની હે. બીજો, ભક્ત દીપક બનકર ક્યા ચાહતા હે? તો ભક્ત દીપક બનકર જલના ચાહતા હે. ત્રીજો, સોને કા મહત્વ કબ बढ़ता है? तो सोने का महत्व तब बढ़ता है जब सोने के संग सुहागा मिलता है. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ના બોર્ડની પરીક્ષા 2026ની સારી એવી તૈયારી કરવા અને સારા એવા પર્સન્ટેજ મેળવવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી તમામે તમામ પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને પરીક્ષાલક્ષી માહિતીઓ પણ ત્યાં જ જોવા મળી જશે. માટે ભૂલ્યા વગર જોઈન થતા નહીં ને તમારા બીજા મિત્રો ને પણ જોઈન કરાવજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. બે જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में उत्तर लिખिए. એમાં પહેલો, ભક્ત કિન કિન ઉદાહરણોं દ્વારા સમજાતા है कि मैं પ્રભુ કે નિકટ હું, अपने શબ્દોं में लिखिए. તમે તમારી રીતે પણ લખી શકો છો. तो भक्त अपने आप को प्रभु के निकट होने की बात समझाने के लिए विभिन्न प्रतीकों का सहारा लेता है. इन प्रतीकों में चंदन, पानी, घन मोर, मोती धागा, दीपक बाती तथा स्वामी दास का समावेश किया हुआ है. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ઉચિત જોડે બનાવીએ. મિત્રો જોઈ શકો છો આમાં ઉચિત જોડ બનાવીએ. ચંદન, તો ચંદનની સાથે શું હતું? પાની. ઘન બન, તો એ મિત્રો આવશે મોરા એટલે કે મોર. પછી છે દીપક, તો દીપકની સાથે હતું બાતી. પછી છે સોના, તો આવશે સુહાગા. ને ભક્ત તો રૈદાસા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય હિન્દીનું કાવ્ય નંબર 1 જે છે પ્રભુજી તુમ ચંદન હમ પાની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને નેક્સ્ટ તમારે કયા વિષયનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.